હાલો તો આવી મસ્તરામ ધારા બેથી વાળું કરવા બેસી જશે, ફાઇનલમાં રમવાની છે. જય મસ્તરામ, રામ રામ ને સીતારામ.
જય મસ્તરામ, રામ રામ ને સીતારામ. Welcome છે અમારા નવા વ્લોગમાં.
Welcome છે બધાનું આપણા એક નવા બ્લોગમાં. તો આજ જવાનું છે આપણે મસ્તરામ ધારા, કેમ કે છે આજ રવિવાર અને આમે તે રવિવાર રેલા હોય એટલે મસ્તરામ ધારા આપણે પગે લાગવા જઈએ જ છીએ. અને દર વખતે જઈએ સવારના પોરમાં હાલીને જઈએ, અને આજ ટાઈમ નથી રહ્યો, અને કેમ કે આજ સવારમાં આપણે કામ હતું એટલે આપણે સવારમાં નહોતા જાય, તો અત્યારમાં નાહી ધોઈને જો તૈયાર થઈ ગયા છીએ અને જવું છે મસ્તરામ ધારા, કેમ કે સવારનું બાકી તો અત્યારે ગાડી લઈને જઈ આવી, કેમ કે અત્યારે પછી ટાઈમ ન રહે, કેમ કે રાંધવાનું ને એવું હોય એટલે ને.
હમ રાંધવાનું છે, શાક તો મૂકીને આવ્યા એટલે રોટલા કરવાના થઈ તો પોગી જાય ને પાછા.
તો હાલો મસ્તરામ ધારા જઈ અને આપણા બ્લોગમાં ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની બહુ મજા આવશે. અને જો જોવાની બહુ મજા જ આવે તો આપણી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, અને કોમેન્ટ કરવાનું તો જરૂરથી ન ભૂલતા. હાલો તો આવી મસ્તરામ ધારા. બસ તો આપણે મસ્તરામથી તો કઈ જગ્યા આવી હતા અને હવે બેસી ગયા છીએ વાળું કરવા. વાળુમાં છે સોળાનું શાક છે, દૂધ છે, કેરી છે, રોટલી છે. આ બધા કઈ વાળું નહીં કરતા, ચા પીવે છે. અને આપણે બેથી વાળું કરવા બેસી ગયા છીએ.
આવી લીધું,
હાલો તો બધા વાળું કરવા. હમ
હવે તો વાળું કરી લીધું.
હા તો એને તો વાળું કરી લીધું. તો આપણે વાળું પાણી કરીને નીકળી ગયા છીએ, કેમ કે જવાનું હતું મવા, એટલે આપણે વહેલા વાળું કરવા બેસી ગયા. અને બપ્પાને ને બાને ને બધાને બાકી હતું એ બધા વાળું કરી લે, અને આપણે જવાનું છે હવે મવા. અને મવામાં છે કબડ્ડીની સ્પર્ધા. મવામાં જવાનું છે આપણે કબડ્ડી રમવા. આપણે તો કબડ્ડી રમવા જ જવાનું છે, પણ જો નાજીન ખેલાડી ઘટશે તો આપણે રમવાનું છે, બાકી આપણે ખાલી એન્જોય કરવા જવાનું છે. ડેવિડભાઈનો આપણામાં ફોન આવી ગયેલો તો કહી દઉં કે તમારા બધાના નામ લખાવેલા છે, તો આપણે પાછા રા કબડ્ડીના ખેલાડી એટલે આપણે જવું પડે, અને આપણે જોયા વગર કંઈ એમાં હાલે નહીં, ડેવિડભાઈની બધા રમતા હોય એટલે. તો આપણા લોકમાં ઠેઠ લગન બેઠા રહેજો, જોવાની બહુ મજા આવશે. હાલો તો જાવી મવા.
તો આ આપણી ટીમ છે અને સામે ફાઇનલમાં રમવાની છે. ફાઇનલ હો ભાઈ, ફાઇનલ. તો જો ટ્રોફી ને એવું તો જીતી લીધું ને આ બધા નાસ્તો કરે છે હવે. આ બધા ખેલાડી છે. હાલો તો હવે ઘેરે વ્યા જઈએ પાછા.